India nine News, Mirror of Truth.
વાઘોડિયાનાં વાઘનાથ મંદિર પાસે વરસાદી પાણીનો નિકાલ ન થતા રોડ પર વરસાદી પાણી ભરાઈ રહેતા રોડ પરથી પસાર થતા રાહદારીઓ તેમજ વાહન ચાલકો માટે મોટી સમસ્યા ઊભી થઈ છે. તેમજ વાઘનાથ મંદિર ખાતે આવતા દર્શન કરવા ભાવિક ભક્તોને પણ અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. રોડ પર આ વરસાદી પાણી ભરાવાના કારણે કીચડ તેમજ ગંદકીનું પણ સામ્રાજ્ય જોવા મળે છે. રોડ પર આ પરિસ્થિતિ બનતા રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર બનવું પડે છે. વાઘોડિયા નગરપાલિકા હદ વિસ્તારમાં વાઘનાથ મહાદેવની આજુબાજુ નવીન બનેલ રોડનું યોગ્ય લેવલિંગ કામગીરી ન હોવાના કારણે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેવું કેટલાક લોકોના આક્ષેપ છે. ત્યારે આ વિસ્તારમાં બનેલ રોડની કામગીરી પર અનેક સવાલ ઊભા થાય છે. વાઘનાથ મહાદેવ મંદિર પાસે રોડની બાજુમાં ઇલેક્ટ્રિક ડીપી પણ આવેલી છે, ત્યારે આ ઇલેક્ટ્રિક ડીપીની આજુબાજુ પાણી ભરાતા ક્યારેક કોઈ મોટી દુર્ઘટના બની શકે તેમ છે તેવો લોકોને ભય સતાવી રહ્યો છે. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.